વિદ્યાર્થી મિત્રો, ગણિત ધોરણ આઠની ગાલા નવનીતની સ્વાધ્યાય પોથીની અંદર જે પ્રકરણ એકની અંદર દાખલા આપ્યા છે તે આપણે આ વિડીયોની અંદર સમજીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
પ્રકરણ એક સંમેય સંખ્યાઓની અંદર સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન નંબર સાતની અંદર છ જે દાખલા આપેલા છે આ ચેપ્ટરની અંદર. તો ચાલો આપણે પહેલો દાખલો શરૂ કરીએ. સાતમાની અંદર જો સૂચના વાંચો, સંમેય સંખ્યાઓના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદું રૂપ આપો. એટલે આપણે અહીંયા સાદું રૂપ આપવાનું છે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને. અહીં જુઓ તો અહીંયા અગિયાર વાળા છેદ બે છે અને તેર વાળા છેદ પણ બે છે. તો આપણે શું કરીશું, પાંચના છેદમાં તેર છે તેને આ તરફ લેતા આવીશું અને નવના છેદમાં અગિયાર છે તેને આ તરફ લેતા આવીશું. આપણે એના સ્થાન બદલીશું, ક્રમ બદલીશું, કારણ કે સરવાળાની અંદર આપણે ક્રમ બદલી શકીએ છીએ. એટલે આ ક્રમનો ગુણધર્મ લાગશે અહીંયા. જો આપણે અહીંયા લખીએ છીએ બે ના છેદમાં અગિયાર પ્લસ અહીંયા આપણે લખી દઈશું નવ ના છેદમાં અગિયાર પ્લસ અહીંયા લખીશું પાંચ ના છેદમાં તેર અને અહીંયા લખીશું આઠ ના છેદમાં તેર. આપણે કયો ગુણધર્મનો ઉપયોગ કર્યો? ક્રમનો. સરવાળા માટે ક્રમનો ગુણધર્મનો આપણે આ ઉપયોગ કર્યો છે. હવે જો અહીંયા આગળ અગિયાર બંને બાજુ છે તો આપણે છેદ સરખા છે એટલે અંશનો સરવાળો કરીશું બે વત્તા નવ છેદમાં અગિયાર અને પછી પ્લસ, અહીંયા પ્લસ આપેલો છે એટલે આમાં પણ એવું જ છે, છેદમાં તેર છે એટલે પાંચ વત્તા આઠ અંશમાં રહેશે અને છેદમાં આવી જશે તેર. હવે જો આગળના સ્ટેપની અંદર આ બે અને નવનો સરવાળો પણ અગિયાર જ થાય છે અને છેદની અંદર ઓલરેડી અગિયાર આપેલા જ છે, પ્લસ અહીંયા પાંચ અને આઠ એનો સરવાળો પણ તેર થશે, છેદમાં તેર ઓલરેડી આપેલા છે જ. તો શું થઈ જશે? અગિયાર એકુ અગિયાર ને તેર એકુ તેર, બંનેની અંદર એક એક જ આવશે. એ વન પ્લસ વન એટલે આપણો આન્સર છે ટુ, બે જવાબ આવશે આની અંદર. આગળ જોઈએ, કૌંસમાં ચારના છેદમાં નવ આપેલા છે, પછી ગુણાકારની અંદર જુઓ તો એક મિશ્ર અપૂર્ણાંક આપેલો છે એક પૂર્ણ ચાર પંચમાંશ, કૌંસ પૂરો થાય છે અને પછી ગુણાકારમાં પાંચના છેદમાં ચાર આપેલા છે. તો પહેલાં આપણે શું કરીએ કે ગુણાકારની આ જે કૌંસની અંદરની ગણતરી છે એ પહેલાં કરીએ, એટલે ચારના છેદમાં નવ અહીંયા લખી દીધા આપણે. હવે આ જે મિશ્ર અપૂર્ણાંક છે તેને આપણે અપૂર્ણાંકમાં ફેરવો તો પહેલાં પાંચને એક સાથે ગુણવો પડશે, એટલે પાંચ એકુ પાંચ અને જે જવાબ આવે તેને જે અંશમાં છે તેની સાથે સરવાળો કરવો પડશે, એટલે પાંચ એકુ પાંચ અને ચાર થઈ જશે નવ, ઓકે, અને છેદની અંદર આવશે પાંચ. આ રીતે મિશ્ર અપૂર્ણાંકનો સરવાળો થાય છે. ફરીવાર જુઓ, પાંચનો એક સાથે ગુણાકાર પાંચ અને ચાર સાથે સરવાળો એટલે અંશમાં નવ અને છેદમાં પાંચ તો એવા મુકાશે જ.
હવે ગુણાકારમાં પાંચના છેદમાં ચાર તો અહીંયા એવા ને એવા જ રહેશે. હવે ધ્યાન આપો, અહીંયાથી અંશમાંથી નવ, છેદમાંથી નવ ઉડી જશે, એટલે આપણી પાસે અહીંયા ફક્ત હવે રહેશે ચારના છેદમાં પાંચ, જે આપણે કૌંસ દૂર કરીને લખીએ છીએ, ચારના છેદમાં પાંચ ગુણ્યા અહીંયા જુઓ પાંચના છેદમાં ચાર તો ઓલરેડી છે જ. ઓકે, હવે ધ્યાન આપો કે ચારના છેદમાં પાંચ જે સંખ્યા છે એનું વ્યસ્ત સંખ્યા છે પાંચના છેદમાં ચાર, એટલે અહીંયા જે ગુણધર્મ છે એ છે વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર, બરાબર? વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર, અને વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર હંમેશા એક આવે, અથવા તમે ડાયરેક્ટ આ રીતે પાંચ પાંચ પણ ઉડાવી શકો અને એક એક પણ ઉડાવી શકો, આન્સર એક મળશે આપણને, બરાબર? હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. આ દાખલાની અંદર પણ ગુણાકાર માટે ક્રમના ગુણધર્મનો ઉપયોગ થયો છે. જો આપણે છ ના છેદમાં પાંચ એવા ને એવા જ લખીએ છીએ, અને અહીંયા આપણે શું કરીશું, આ આ તરફ જશે ને આ તરફ જશે, એટલે અહીંયા લખીશું પાંચના છેદમાં છ ગુણ્યા આ બાજુ પાંચ અઢાર આ સોરી આઠના છેદમાં સત્તર ગુણ્યા સત્તરના છેદમાં આઠ. હવે અહીંયા આગળ જુઓ શું થશે, તો કે આ જે સંખ્યા છે પહેલી બે એ એકબીજાની વ્યસ્ત સંખ્યા છે, એનો ગુણાકાર એક જ થાય. છતાં જોઈ લો છ છ ઉડી ગયા, પાંચ પાંચ ઉડી ગયા, એટલે અહીંયા એક જ આવશે. પછી આ જે મુખ્ય ગુણાકાર છે સાઈડ પર, પાછળની જે બે સંખ્યા છે એમાં પણ એવું જ થાય છે, આઠ આઠ ઉડી જાય છે, સત્તર સત્તર ઉડી જાય છે, અને એકબીજાની વ્યસ્ત સંખ્યા જ છે, એનો પણ જવાબ એક જ આવશે. અને એક ગુણ્યા એક પહેલો જ ઘડિયો છે, જવાબ આવશે એક. લોકો આનો જવાબ ઊંધો લખી દે છે, એક વત્તા એક લખી દે છે અને જવાબ બે લેતા આવે છે, એટલે એનાથી બચીને રહેવું. ચોથો પ્રશ્ન, દેખવાની અંદર જેટલો અઘરો દેખાય છે એટલો જ આ સહેલો છે. અહીંયા શું કરેલું છે, એક કૌંસની અંદર પહેલા એકના છેદમાં બે આપેલા છે, પછી તેરના છેદમાં દસ, અને એનો સરવાળો થાય છે એકના છેદમાં બે અને એનો ગુણાકાર સાતના છેદમાં દસ સાથે. બંનેની અંદર એકના છેદમાં બે છે જ, બરાબર? તો આપણે એકના છેદમાં બે ને બહાર કોમન કાઢી શકીએ, તો કૌંસની બહાર કોમન કાઢી લીધા, આપણે આ લખવાની કોઈ જરૂર નથી ગુણાકાર. તો અહીંયા ઘડી માત્ર વધશે શું, તેરના છેદમાં દસ જ વધવાના છે, કેમ કે એકના છેદમાં બે નીકળી ગયા. અહીંયા સરવાળો આપેલો છે એટલે આપણે સરવાળો લખીએ છીએ, અને અહીંયા પણ એકના છેદમાં બે નીકળી ગયા એટલે આપણે લખીશું સાતના છેદમાં દસ આપણે લખીશું અને કૌંસ પૂરો. એક રીતે જોવા જઈએ તો આપણે અહીંયા સરવાળાનું ગુણાકારમાં વિભાજન થાય છે, તો આપણે અહીંયા સરવાળાનું ગુણાકારમાં વિભાજન કર્યું છે, એ ગુણધર્મ છે. ગુણધર્મ તો એવો પણ છે કે ગુણાકારનું સરવાળામાં વિભાજન થાય, પણ આ એનો ઊંધું કર્યું છે આપણે, એ વાંધો નહીં, આગળ વધીએ.
હવે જો કૌંસની જે ગણતરી છે તે અહીંયા થઈ જશે તેર વત્તા સાત, છેદ સરખા છે એટલે છેદમાં આવી જશે દસ અને અહીંયા આવશે એકના છેદમાં બે. હવે આપણે કૌંસ દૂર કરી દઈએ છીએ બાજુનો અને ગુણાકાર લખી દઈએ છીએ. અહીંયા તેર ને સાત થઈ જશે વીસ અને આ છેદમાં છે દસ. ધ્યાન આપો, હવે અહીંયા આગળ શું થશે? દસ દુ વીસ થઈ જશે, બે અને બે પણ ઉડી જશે એટલે વધશે માત્ર એક. એટલે આનો જે જવાબ છે તે એક આવશે. હવે આપણે આગળ વધીએ. પાંચમો જે દાખલો છે એ પણ એના જેવો જ છે. આપણે અહીંયા આગળ જે બાદબાકી આપેલી છે તેનું ગુણાકારમાં વિભાજન કરવાનું છે. અહીંયા ગુણાકારનું બાદબાકીમાં વિભાજન થયેલું છે તો આપણે એનું ઊંધી પ્રક્રિયા કરવાનું છે. એટલે પહેલાં આપણે માઇનસ ત્રણના છેદમાં આઠ કોમન કાઢી લઈએ કૌંસ સાથે, બરાબર? તો અહીંયા આગળ વધશે શું? તો અહીંયા વધશે માત્ર અઠ્યાવીસના છેદમાં પચીસ, કારણ કે બાદબાકી આપેલી છે એટલે આપણે અહીંયા બાદબાકી લઈશું. હવે અહીંયાથી માઇનસ ત્રણના છેદમાં આઠ તો બહાર કોમન નીકળી ગયા છે એટલે વધશે ત્રણના છેદમાં પચીસ, કૌંસ પૂરો. હવે જો અહીંયા આગળ માઇનસ ત્રણના છેદમાં આઠ આપણે એવા ને એવા જ રાખીએ છીએ, કૌંસની ગણતરી અલગ જ રાખીએ. હવે અહીંયા અઠ્યાવીસ અહીંયા બાદબાકી છે એટલે એ માઇનસ થઈ જશે અને છેદમાં રહેશે પચીસ, કારણ કે પચીસ છેદ સરખો છે. હવે માઇનસ ત્રણના છેદમાં આઠ આપણે રાખો અહીંયા એવા જ, એનો ગુણાકાર કરી દઈએ, કૌંસ અહીંયા છૂટું પડશે. અઠ્યાવીસમાંથી ત્રણ જાય તો એ કેટલા રહેશે? અને એ રહેશે પચીસ. અને અહીંયા આગળ છેદમાં પણ કેટલા છે? પચીસ જ છે. એટલે પચીસ એકુ પચીસ, અહીંયા આગળ એક આવી જાય છે એટલે એક આવે એટલે એકનો ગુણાકાર તો એ જે સંખ્યા છે એ જ મળવાની છે, એટલે માઇનસ ત્રણના છેદમાં આઠ આપણને આન્સર મળશે. હવે આપણે છઠ્ઠો દાખલો જોઈએ છે. છઠ્ઠો દાખલો પણ પહેલા સાથે જ સામ્યતા ધરાવે છે, ફરક એટલો છે કે અહીંયા માઇનસ મૂકેલો છે, કંઈ વાંધો નહીં, આપણે ખાલી ક્રમના નિયમ પ્રમાણે અહીંયા ક્રમ બદલીશું. અગિયારના છેદમાં અઢાર આપેલા છે એવા જ લખીશું. અહીંયા ત્રેવીસના છેદમાં ઓગણીસ અહીંયા લેતા આવીશું, સાતના છેદમાં અઢાર છે તે આગળ મૂકી દઈશું. એટલે હવે અહીંયા લખીશું સાતના છેદમાં અઢાર. હવે એનો સરવાળો અહીંયા શાની સાથે લખાશે? એ લખાશે ત્રેવીસના છેદમાં ઓગણીસ સાથે, જે આપણે લખી દીધો છે. માઇનસ છે અહીંયા એટલે માઇનસ લીધું અને એ ચારના છેદમાં ઓગણીસ છે તે આપણે બેઠા લખી દીધા. દેખો હવે પહેલી બે સંખ્યાઓના છેદ સરખા છે એટલે અહીંયા અગિયાર વત્તા સાત ના છેદની અંદર અઢાર લખાશે. અહીંયા સરવાળો છે મુખ્ય, તે આપણે સરવાળો લખીશું.
અહીંયા છેદમાં ઓગણીસ છે પણ એ બાદબાકી માટે છે, એટલે આપણે લખીશું ત્રેવીસ ઓછા ચાર, છેદમાં લખીશું ઓગણીસ. હવે આપણે આની ગણતરી આગળ વધારીએ તો અગિયાર ને સાત થશે અઢાર, અઢાર અંશમાં આવશે અને છેદમાં ઓલરેડી અઢાર છે જ, પ્લસ અહીંયા ત્રેવીસમાંથી ચાર જાય, ત્રેવીસમાંથી ચાર જાય તો આપણને ઓગણીસ મળવાના છે અને છેદમાં ઓગણીસની ઓલરેડી પહેલેથી જ છે જ. અઢાર એકુ અઢાર થશે, અહીંયા ઓગણીસ એકુ ઓગણીસ થશે, એટલે અહીંયા આન્સરમાં વન પ્લસ વન આપણને મળે છે, જે થશે બે. આમ આ દાખલાનો જવાબ બે આવશે. આ હતા સંમેય સંખ્યાઓના દાખલા.